ગુડ મોર્નિંગ ભાઈ, બીજો દિવસ ઉગી ગયો હે, સરસ મજાની સવાર થઈ ગઈ છે. વાગ્યા છે 8:30 અને અત્યારે આપણે ક્યાં છે ખબર છે? કાલ સાંજે છે ને જો ભાઈ, આપણે આવું કંઈ લોકેશન નહોતું દેખાતું ને અત્યારે જો સામે તમને દેખાય બધી નારિયેળી નારિયેળી. આપણે આવી ગયા અહીં ગીર સોમનાથની અંદર, એમાંય ભાઈ આજોઠા ગામ અત્યારે. અને ભાઈ કાલ સાંજે જ કંઈ ખબર જ નથી પડતી ક્યાં હે ને અત્યારે આમ બહાર નીકળ્યા ને એટલે એનું વાતાવરણને જો તમે, ઓટોમેટિક 8 વાગે છે ને આપણે નીંદર ઉડી ગઈ. ને સિટીમાં ને ગામડામાં એ ફેર હોય, ગામડામાં તમે ખુલ્લામાં હોવ ને આમ ખાટલો નાખીને એટલે 5 કલાકની અંદર તમારી ફૂલ નીંદર થઈ જાય. પણ સિટીમાં અંદર રૂમમાં હોવ ને એટલે 8-8 કલાક હોવ ને તોય ભાઈ સવારે હે ને આખું ના ખુલતી હોય, એટલો ફેર. બાકી આપણે જો અહીંયા રોકાણા હતા, સરસ મજાની ભાઈ ગાઉ અને જો ને કે બળદ છે. અત્યારે છે ને ભાઈ બળદ ક્યાંય જોવા નથી મળતા, અમુક જગ્યાએ હોય. ઘણા મેં કમેન્ટમાંથી ભાઈ અમારે હે હે, પણ બળદ હવે ઓછા થવા માંડ્યા. પણ અહીં જો આ ગાય, આ કઈ ગાય છે?
અને એ સબ ગાય.
હે?
એ સબ.
સબગ્રાય ભાઈ.
આ ગીર.
આ ગીર હે ભાઈ. ભાઈ મારે કે નહીં?
નહીં, આ નો મારે છે.
આ બળદું જો ચેક કરો ગાઈસ, કેવા મસ્ત જો. કેમ હે આવા બળદું હતી? નહીં નહીં નહીં, હમ કુછ ભી નહીં કર રહે આપકો. ટંકોરી બાંધલ છે, જો વયા જતા હોય ને તો ટિંગ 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 અવાજ આવે. નહીં જા રહે હમ જા રહે. બાકી જો સરસ મજાની વાડી છે, ચારે બાજુ ઝાડવા રોકા ઝાડવા લીલોતરી. આપણે સાંજે અહીંયા આવી અહીં ગાડી રાખી અને હોઈ ગયા હતા, કેમ કે હે ને પછી રાતે ભાઈ હે ને બહુ એકતા જો ખબર ના પડે વાતાવરણને શું હોય, એટલે મેં કીધું સાંજે હે ને વહેલેરા હુઈ જાય, સવારમાંથી ઉઠી અને આપણે હે ને વાતાવરણનો ભાઈ આનંદ લેવું અને પ્લસમાં સોમનાથ મહાદેવના આપણે અત્યારે દર્શન કરવા જવાનું છે. તો ફટાફટ આપણે જ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. વડીલ ભાઈ આપણા મોટા ભાઈ આવે છે, આવે એટલે નીકળી સોમનાથ. આ રસ્તેથી ભાઈ આપણે આવ્યા હતા કાલ રાતે, પણ કાલ રાતે કંઈ ખબર પડતી હતી. અત્યારે જો ચારે બાજુ, આ બાજુ નારિયેળી, સામે જો નારિયેળી બગીચો આવે, જો આ આખામાં જો નારિયેળી વાવલ છે.
હાઈવે ટચ હો.
હાઈવે હાઈવે જો સામે હાઈવે દેખાય છે. મિત્રો અહીંયા રોડ બનવા વાહે જોતા ઓલા બધા મકાન છે ને અડધા અડધા કાપી નાખ્યા, કેમ કે વચમાંથી નીકળે છે હાઈવે નેશનલ. જો ઓલો એ અડધા અડધા મકાન કાપી નાખ્યા. એવી જ રીતના ભાઈ આ ગામ છે ને એને બે પાર્ટમાં વિભાગ કરી નાખ્યો, વચમાંથી રોડ નીકળ્યો હાઈવે, અડધા આ બાજુ અડધા આ બાજુ. ચાલો આપણે અહીંથી હે ને અંડરબ્રિજ में से निकलना है और सीधा जाना है સોમનાથ. ગાઈઝ અત્યારે એવું ખબર પડે છે ભાઈ, જતા ચારે બાજુ તમારી મમ્મી તો હે ને જોઈને હવે આમ એમ થઈ ગયું, ઓહો, નારિયેળી કે આપણે વાવવી જોઈએ. અહીંયા મિત્રો હે ને નારિયેળીનો ભાવે જ એટલા દે છે, ઉધડું વેચાય છે. આપણે કેમ બોલેરાને ભરવા આવે ને એવી રીતના નહીં, અહીંયા પહેલેથી જ ગમે એને કહી દેવાનું જે વેપારી હોય ને કે મહિનાનો જ ઓલું શું કહેવાય આપણે પોગરીમાં ના આપણે કહેતા હોય કે ઉધડું દીધું એમ. જો આ રહ્યું બધા બધે ચારે બાજુ નારિયેળી જ વાવેલી. કે ભાઈ તો સોમનાથ મહાદેવના હમણાં જ આપણે દર્શન કરતો. આપણે થોડોક હે ને રસ્તામાં પ્રોબ્લેમ થોડોક લોચો થઈ ગયો હતો. બાકી છે ને મમ્મી ક્યારેય સોમનાથ આવ્યા નથી. આવ્યા મમ્મી? મમ્મી ક્યારેય નથી આવ્યા, મહાદેવના દર્શન નથી કર્યા. તો આજે અહીંયા આપણે જઈએ. અને હું ભાઈ કેટલા ટાઈમથી સોમનાથ નથી આવ્યો, તો આજે મહાદેવના અહીંયા દર્શન થઈ જાય. ફાઇનલી ભાઈ સોમનાથ આપણે જો પાછળ, મારી પાછળ તમને મંદિર દેખાતું હોય, નહીં દેખાતું? રોકો, 5x zoom મારતે ગાઈઝ. કરી લ્યો ભાઈ બધા મહાદેવના દર્શન. અહીંયાથી જ ભાઈ એટલું મંદિર દેખાડી શકી, કેમ કે અંદર છે ને મોબાઈલ અલાઉડ નથી. અહીંયા આપણે બધી સેફટી માટે કદાચ તો બેલ્ટે કદાચ કઢવે છે અમુક લોકો, કઢવી નાખે બેલ્ટ.
ના ના, રેવા દો.
હાલે તો બાકી મોબાઈલ ને બધું અહીં મૂકી અને બધાને પહેલાં હે ને દર્શન કરતા આવી. દર્શન થઈ ગયા હે ભાઈ, અને ખાલી 5થી 10 મિનિટની અંદર જ દર્શન કરતા આવ્યા. આપણા ભેગા ભાઈ છે ને ભાઈ, એનો બહુ અહીંયા દબદબો છે, એટલે કે એનું ભાઈ થોડુંક એમાં એવું છે ભાઈ, આપણે સીધા અહીંયા આવ્યા આવી અને વીઆઈપી પાર્કિંગમાં ગાડી રાખીને એક ભાઈ હતા ને ભેગા, એની સીધું દેખાડ્યું તો બાકી બહુ વધારે બહુ મોટી લાઈન હોય. અને પહેલાં આવ્યા હતા ને તે આપણે એકવાર લાઈનમાં ઊભા હતા ને એની પહેલાં આવ્યા હતા ને ભાઈ, તો અમને ખબર જ નહોતી કે રસ્તો કયો જવાનો હોય ને કયો બહાર નીકળવાનો હોય. બહાર નીકળવાનો હોય ને ત્યાંથી અંદર વયા ગયા હતા. એટલે આવું બધું થતું હોય. બાકી તો આ ત્રીજી વખત આપણે સોમનાથ આવ્યા છે, મહાદેવના દર્શન કર્યા છે. અને ભાઈ મોબાઈલ છે ને ક્યાંય અલાઉડ નથી. અહીં ખાલી એને દર્શન કરાવી દઉં. ભાઈ ધજાના દર્શન થઈ ગયા એટલે મહાદેવના દર્શન થઈ ગયા. કમેન્ટમાં બધા લખી નાખજો હર હર મહાદેવ. મહાદેવના દર્શન કરી લીધા. હવે આપણે જવાનું છે અહીંયા રામ મંદિર છે બાજુમાં, અહીંયા આપણે ભગવાન શ્રી રામના દર્શન કરતા આવીએ. જય શ્રી રામ ભાઈ. તો આપણે હેને ભગવાન શ્રી રામના અહીંયા દર્શન કરવાના છે. આ મંદિરે આપણે પહેલી વાર આવ્યા છે. સોમનાથ ને આપણે મહાદેવના દર્શન કરવા ઘણી વાર આવ્યા, પણ આજે રસ્તો છે ને એ આખો ઓલો રસ્તો છે વીઆઈપી, એવો કંઈક રસ્તો, એ આ રસ્તો છે. અને જો શ્રી રામ મંદિર, ચપ્પલને ઉતારી અને દર્શન કરી લઈએ. અહીં બાજુમાં ભાઈ સરસ મજાનું ગાર્ડન ને એ બધું છે, પણ અત્યારે આપણે ખાલી દર્શન કરીએ અને અહીંથી નીકળી જવું છે. જય શ્રી રામ ભાઈ. અહીંયા ભાઈ છે ને મોબાઈલ અલાઉડ છે, not a problem આ એમ કહે. તો આપણે ફટાફટ જાઓ, તમને પહેલાં તો દર્શન કરાવી નાખું. આજ ભાઈ કમેન્ટ તમારે હર હર મહાદેવ ને જય શ્રી રામ કમેન્ટ મારી જ દેવાની છે ભૂલ્યા વગર. વાહ ભાઈ વાહ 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 વાહ, લખો લખો.
જય શ્રી રામ ભાઈ. આવડે તને હું હેન્ડ રાઇટિંગ તારા સારા થાય છે. સોમનાથ મહાદેવના દર્શન કરી અને આપણે આવી ગયા શ્રી ભાલકા તીર્થ મંદિર. હવે ભાઈ આનો ઇતિહાસ છે ને એ મારે કહેવાની જરૂર નથી. બાકી છે ને ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ છે ને એનું મૃત્યુ અહીંયા થયું હતું. જે ઓલું બાણ ભાઈ તીર પગમાં લાગે છે ને એ આ જગ્યા છે. અને અહીંયા સરસ મજાનું મંદિર બનાવવામાં આવ્યું છે, તો આપણે અહીંયા પણ જરાક દર્શન કરી લઈએ. પહેલાં તો છે ને જરાક વિડીયો સ્ટોપ કરી અને આ બધું વાંચી લેજો. આ ભગવાન શ્રી કૃષ્ણનું જો અહીંયા ક્યાં લખેલું છે, ભગવાન શ્રી કૃષ્ણના પીપળાના વૃક્ષ નીચે ડાબા પગ જમણા પગ ઉપરથી ચડાવીને યોગ સમાધિમાં બેઠા હતા. અને અહીંયા છે ને ભાઈ ભાલકા નામ એનું કારણ શું ખબર? ભગવાન શ્રી કૃષ્ણને ભલ્લ એટલે બાણ, ભલ્લ બાણનું નામ ભલ્લ મારેલું, એટલા માટે ભાઈ આ સ્થાનકને ભાલકા તીર્થ કહેવામાં આવે. પીપળાના નીચે જે સૂતા હતા ને બેઠા હતા ને, જો એ આ રહ્યો પીપળો હજી પણ અહીંયા છે. અને ભાઈ તમે હે ને ભાઈ સોમનાથ આવો ને તો ભાલકા તીર્થ એક વખત જરૂર આવજો, કેમ કે કૃષ્ણ ભગવાનનું મરણ છે ને અહીંયા થયું હતું. જો આ પીપળો છે ને પીપળાની નીચે. હેલો હેલો ક્યુટી ભાઈ, બહુ ગમે મને કરુણિયાને. હા ઝીંકા કે ભાઈ, પણ આ ક્યાં એવા હું તો જો મિત્રો, કાલ રાતે અમે આ રસ્તામાંથી ગયા હતા, અમને કઈ ખબર નહોતી પડતી. રાતે યાર જોતા ચારે બાજુ ભાઈ નારિયેળી, જોતા અહીંયા નારિયેળી રોગી નારિયેળી, સામે જો નારિયેળી, અહીં બાજુમાં જો નારિયેળી. મારા ભાઈ તો અટાણ જોઈને તખત થઈ ગયો. હું કે હું ભાઈ તારું this is desi word bro, તખત એટલે આશ્ચર્ય, આમ કે ઓહો હો આવું લોકેશન. નારિયેળ ભાઈ રોગી નારિયેળી રોગી નારિયેળી. તો અત્યારે છે ને આપણે અહીં જમવાનું છે, જમી અને આપણે સીધું નીકળી જવાનું છે જામનગર માટે.
નીચે.
ચારે બાજુ નારિયેળી. અને મારી મમ્મીને છે ને આ બધા ખેતર ગમી ગયા, વાડીઓ બધી ગમી ગઈ છે. તો પૈસાની કંઈક વ્યવસ્થા કરવી જોઈએ ભાઈ, 5-10 વીઘાનું કરો કંઈ. મિત્રો અહીંયા વીઘાના ભાવ કેટલા ખબર? રોડ ટચ તો કરોડ આજુબાજુ, 90 લાખ કરોડ એમ. આમ રોડથી પછી થોડાક પાછળ જાવ ને એટલે જમીનનો ભાવ 30 લાખ 35 લાખ એમ વીઘાના. જો આ બધું આ પાછળ છે ને હજી આનાથી પાછળ એ બધી. બાકી તો એમ લાગે કે ગોવા આવી ગયા, ગોવા. શું કેવું ભાઈ તારું? મારા ભાઈ એમ જ કે ગોવા આવી ગયા હોય ને એવું લાગે, કેમ કે હમણાં જ ગોવા ગયો હતો ને, same to same.
ગોવા જેવી જ. Same to same.
તો ગોવા ના જવાય ને, અહીં રખડવા આવતું રહેવાની જરૂર હતી સસ્તામાં.
ખબર નહોતી ને આવું છે.
હવે રેડી ને? હવે ગોવા ના જજો.
ગોવા તો
ઓકે ભાઈ, તો પોરબંદર વટી ગયા હઈ અને રસ્તો કેવો મસ્ત આવી ગયો ખબર, ઓમ ફોર લાઈન નહીં, જો આવો મસ્ત. આવા રસ્તામાંથી આપણે છે ને ધીરે ધીરે જઈએ છીએ. ચારે બાજુ બધી વાડીઓ જો ને કે સામે ક્યાંક તો ડુંગર જેવું દેખાય મિત્રો. આમ આછું આછું તમને નહીં દેખાતું હોય, બટ આવા રસ્તાઓમાંથી આપણે ધીરે ધીરે જઈએ હઈ. હજી 100 કિલોમીટર અહીંથી જામનગર છે, ઓલમોસ્ટ 1.5-2 કલાકનો રસ્તો છે. પહોંચી જઈએ ફટાફટ.